જય માતાજી મિત્રો, આજનું ટોપિક છે દેવનું દુઃખ દૂર કેમ નથી થતું? તો સૌપ્રથમ મિત્રો, અમૃત બાપાની મેલડીમાંના ચરણોમાં કોટી કોટી વંદન. તો આજનો ટોપિક છે દેવનું દુઃખ દૂર કેમ નથી થતું? માનવી જીવનમાં દુઃખ દૂર ના થવાનું મુખ્ય કારણ એક જ ભૂલ છે, અને એ ભૂલ એ છે કે આપણે દેવને યાદ તો કરીએ છીએ પરંતુ પોતાને બદલાતા નથી. મંદિર જઈએ છીએ પણ મનમાં અહંકાર રાખીએ છીએ. પૂજા કરીએ છીએ પણ વિશ્વાસ અધૂરો રાખીએ છીએ. દેવ સામે હાથ જોડીએ છીએ પણ દિલમાં ફરિયાદ રાખીએ છીએ, અને પછી કહીએ છીએ કે દેવ દુઃખ કેમ દૂર નથી કરતો? હકીકતમાં દેવ તો સદા કૃપાળુ છે, પરંતુ દેવ ભાવ જુએ છે, દેખાડો નહીં. જ્યારે ભક્તિ સ્વાર્થથી ભરેલી હોય છે, જ્યારે પ્રાર્થના માત્ર માંગવા પૂરતી હોય, જ્યારે જીવનમાં ખોટા કર્મ, ખોટી ભાષા, ખોટા વિચારો અને ખોટા સંબંધો ચાલતા હોય, ત્યારે દેવ કૃપા હોવા છતાં પરિણામ મળતું નથી. દુઃખ આપણને તોડવા માટે નથી આવતું, પરંતુ સુધારવા માટે આવે છે. દુઃખ એ દેવનો દંડ નથી, પરંતુ દેવનો સંદેશ છે કે હવે રસ્તો બદલો, વિચાર બદલો, વર્તન બદલો. કારણ કે જ્યાં સુધી અહંકાર છે ત્યાં સુધી કૃપા અટકાય છે. જ્યાં સુધી ઈર્ષ્યા છે ત્યાં સુધી શાંતિ નથી મળતી. જ્યાં સુધી ફરિયાદ છે ત્યાં સુધી સુખનો દ્વાર બંધ રહે છે. ઘણા લોકો કહે છે કે અમે તો ખૂબ ભક્તિ કરીએ છીએ, છતાં દુઃખ કેમ નથી જતું? પરંતુ ભક્તિ એટલે માત્ર દીવો કરવો નહીં. ભક્તિ એટલે સાચું બોલવું, બીજાને દુઃખ ના આપવું, માફી માંગવી અને માફ કરવું. જે માણસ માફ નથી કરી શકતો તે દેવ કૃપા પામી શકતો નથી. જે માણસ પોતાની ભૂલ સ્વીકારતો નથી તે સુધરી શકતો નથી. દેવ કહે છે કે તું બદલાશે તો તારી પરિસ્થિતિ બદલાશે, તું તારો ભાવ બદલીશ તો તારો ભાગ્ય બદલાશે. ઘણીવાર આપણે એક ભૂલ કરીએ છીએ કે દુઃખ આવે ત્યારે દેવ પાસે જઈએ છીએ અને સુખ આવે ત્યારે દેવને ભૂલી જઈએ છીએ.
આવું કરવાથી ભક્તિ પક્કી થતી નથી. ભક્તિ સતત હોવી જોઈએ, સુખમાં પણ અને દુઃખમાં પણ. કારણ કે દેવ પરીક્ષા લે છે કે તું મને દુઃખમાં યાદ કરે છે કે સુખમાં પણ. જે માણસ દેવને સતત યાદ કરે છે એનું દુઃખ લાંબુ નથી રહેતું, પરંતુ જે માણસ માત્ર સ્વાર્થ માટે દેવને યાદ કરે છે એનું દુઃખ લાંબુ ચાલે છે. આજે જો તું સાચા દિલથી નિર્ણય કરી લે કે હવે હું ખોટું નહીં બોલું, ખોટું નહીં કરું, બીજાનું ખરાબ નહીં વિચારો, દેવમાં પૂરો વિશ્વાસ રાખીશ, તો લખી રાખજે, તારો દુઃખ ધીમે ધીમે દુઃખ દૂર થવા લાગશે. કારણ કે દેવ સમય લે છે, પરંતુ ન્યાય ચોક્કસ કરે છે. દેવ દરવાજો બંધ કરે છે તો એની પાછળ નવો રસ્તો ખોલે છે. દુઃખ આવે ત્યારે તૂટશો નહીં, પરંતુ સમજશો કે દેવ મને કંઈક શીખવાડે છે. કારણ કે જે માણસ દુઃખમાં પણ વિશ્વાસ રાખે છે એ માણસ સાચો ભક્ત છે, અને સાચા ભક્તનું દુઃખ દેવ વધારે સમય રાખતા નથી. એટલે આજે એક જ સંકલ્પ લો કે હું દેવને દોષ આપવાનું બંધ કરીશ અને પોતાને સુધારવાનું શરૂ કરીશ. કારણ કે જ્યાં સુધારાની શરૂઆત થાય છે ત્યાંથી જ દુઃખનો અંત શરૂ થાય છે. આ પ્રવચન હૃદયને સ્પર્શ્યું હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, તમારા સગા સંબંધીઓને પણ શેર કરો અને તમારી ભાવના કોમેન્ટમાં જરૂર લખજો. જય અમૃત બાપાની મેલડીમાં. તો ગયા ભાગમાં આપણે સમજાયું કે દુઃખ દેવનો દંડ નથી, પરંતુ આપણને સુધારવા માટેનો સંદેશ છે. હવે બીજા ભાગમાં સમજીએ કે દુઃખ દૂર કરવા માટે શું કરવું જરૂરી છે. સૌથી પહેલો મનની એક ભૂલ છોડાવવી પડે, અને એ છે મારું દુઃખ સૌથી મોટું છે એવું માનવું. કારણ કે જ્યારે આપણે આપણા દુઃખને જ મોટું માનીએ છીએ ત્યારે આપણા દેવની કૃપા જોઈ શકતા નથી. ઘણા લોકો કહે છે કે અમે રોજ પૂજા કરીએ છીએ છતાં શાંતિ નથી મળતી, કારણ કે પૂજા હાથથી થાય છે પરંતુ મનથી નથી થતી. સાચી પૂજા એટલે મન શાંત રાખવું, કોઈનું ખરાબ ના વિચારવું, કોઈના દુઃખમાં આનંદ ના માનવો અને જે આપણને દુઃખ આપે છે તેને પણ દિલથી માફ કરી દેવું. માફી ખૂબ મોટી સાધના છે. જે માણસ માફી કરી શકે છે એ માણસનો ભાર દેવ જાતે ઉતારે છે, પરંતુ જે માણસ બદલો રાખે છે એ પોતે જ દુઃખ વધારતો જાય છે.
બીજી મોટી ભૂલ એ છે કે આપણે દેવને સમય પ્રમાણે માપીએ છીએ. આપણે કહીએ છીએ કે મેં આટલી માનતા લીધી, પણ કામ કેમ નથી થયું? પરંતુ દેવની ઘડિયાળ અલગ ચાલે છે. દેવ જ્યારે આપે છે ત્યારે પૂરું આપે છે અને યોગ્ય સમયે આપે છે. ઉતાવળ કરવી એ અવિશ્વાસનું લક્ષણ છે. વિશ્વાસ હોય તો ધીરજ આપમેળે આવી જાય છે. જીવનમાં ઘણા લોકો દુઃખમાં દેવને યાદ કરે છે, પરંતુ દુઃખ દૂર થાય એટલે ફરી જૂના રસ્તે ચાલી જાય છે. આવું કરવાથી દુઃખ ફરી ફરી આવે છે. દેવ કહે છે કે હું તને દુઃખમાંથી બહાર કાઢું છું, પણ તું ફરી ખાડામાં કૂદે છે, તો હું શું કરું? એટલે બદલાવ સ્થાયી હોવો જોઈએ. ભક્તિ પ્રસંગ માટે નહીં, પરંતુ જીવનશૈલી બનવી જોઈએ. ઘર, વ્યવહાર, બોલચાલ, ધંધો બધામાં ભક્તિ દેખાવા જોઈએ. જો તું મંદિરમાં શાંત છે પણ ઘરમાં ગુસ્સે છે, તો એ ભક્તિ અધૂરી છે. દેવ ઘરની અંદર પરીક્ષા વધારે લે છે, કારણ કે ત્યાં સાચો સ્વભાવ બહાર આવે છે. જો તું ઘરમાં પ્રેમ રાખે છે તો સમજે દેવ તારા સાથે છે. દુઃખ દૂર થવાનું એક મોટું સાધન સેવા છે. જે માણસ બીજાની મદદ કરે છે એના દુઃખમાં દેવ જાતે મદદ કરે છે. સેવા પૈસાથી જ થતી નથી. કોઈને સારા શબ્દ બોલવા પણ સેવા છે. કોઈને સાંભળવું પણ સેવા છે. કોઈને આશા આપવી પણ સેવા છે. જ્યારે સેવા જીવનમાં આવે છે ત્યારે દુઃખ આપમેળે ઓછી થવા લાગે છે, કારણ કે જ્યાં ઉપયોગિતા છે ત્યાં દેવકૃપા વહે છે. અંતમાં એટલું જ કહું કે દેવ સામે રડવા કરતાં દેવ જેવા બનવાની કોશિશ કરો. સહનશીલતા બનો, ક્ષમાશીલ બનો, વિનમ્ર બનો, કારણ કે વિનમ્ર માણસને દેવ ક્યારેય લાંબા સમય સુધી દુઃખમાં નથી રાખતા. જો આ બીજો ભાગ હૃદય સુધી પહોંચ્યો હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ સંદેશ તમારા સગા સંબંધીઓને શેર કરજો અને કોમેન્ટમાં જય અમૃત બાપાની મેલડીમાં લખજો. જય માતાજી, જય અમૃત બાપાની મેલડીમાં, ખડોલ ધામ.
જય અમૃત બાપાની મેલડીમાં. ખડોલ ધામથી સૌને પ્રેમ અને આશીર્વાદ. પ્રિય ભાઈઓ અને બહેનો, આજે હું તમને કોઈ મોટું જ્ઞાન નથી આપવા આવ્યો. આજે તો એક નાનકડી વાત સમજાવવા આવ્યો છું, પરંતુ આ નાનકડી વાતમાં બહુ મોટી શક્તિ છુપાયેલી છે. લાઇક, સબસ્ક્રાઇબ, શેર અને કોમેન્ટ. તમે વિચારશો કે બાપા, આમાં શું પ્રવચન? પરંતુ ધ્યાનથી સાંભળજો.
જ્યારે તમે કોઈ સારા વિચારનો વિડિયો જુઓ છો, કોઈ સચ્ચા શબ્દો સાંભળો છો, કોઈ ભક્તિભાવ અનુભવ કરો છો, ત્યારે એ ક્ષણે તમારા મનમાં સકારાત્મકતા જન્મે છે. એ સકારાત્મકતાને આગળ વધારવાનું સાધન છે લાઇક. લાઇક કરવાથી તમે એ વિચારને સ્વીકારો છો. તમે કહેતા હો કે હા, આ વાત સાચી છે. જેમ મંદિરમાં જઈને માથે હાથ જોડીએ, એમ લાઇક કરવું એ ડિજિટલ યુગની પ્રણામ છે. સબસ્ક્રાઇબ શું છે? સબસ્ક્રાઇબ એટલે જોડાવું. જેમ ગુરુ સાથે શિષ્ય જોડાય, જેમ માતા મેલડી સાથે ભક્ત જોડાય, એમ સબસ્ક્રાઇબ કરવું એટલે આ માર્ગ સાથે સતત જોડાયેલા રહેવાનો સંકલ્પ. સબસ્ક્રાઇબ કરનાર ભક્ત કહે છે, હું સારા વિચારોનો સાથ નથી છોડતો. હવે વાત કરીએ શેરની. ભાઈઓ અને બહેનો, જે વાત તમને સ્પર્શે, જે શબ્દો તમને શક્તિ આપે, એ વાત બીજાને ન પહોંચે તો અધૂરી રહે છે. દીવો એકલો બળે તો પ્રકાશ ઓછો થાય, પણ હજારો દીવો બળે તો અંધકાર ભાગી જાય. શેર કરવું એટલે પ્રકાશ વહેંચવો. કોઈ દુઃખી આત્મા સુધી આ શબ્દો પહોંચે, કોઈ નિરાશ મનને આશા મળે, એ જ સાચું પુણ્ય છે. અને કોમેન્ટ? કોમેન્ટ એટલે ભાવ, કોમેન્ટ એટલે લાગણી. જય મેલડીમાં લખશો, જય અમૃત બાપા લખશો, તો એ માત્ર શબ્દ નથી રહેતા, એ પ્રાર્થના બની જાય છે. તમારી કોમેન્ટ કોઈ બીજા ભાઈ કે બહેનને વાંચીને હિંમત આપે છે, ભક્તિને વધારે છે. ભાઈઓ અને બહેનો, આજે યુગ બદલાઈ ગયો છે. પહેલા પ્રવચન માત્ર મંડપમાં થતું, આજે મોબાઈલના એક નાના સ્ક્રીનમાં મેલડીમાં બેઠી છે. તમે લાઇક, સબસ્ક્રાઇબ, શેર અને કોમેન્ટ કરીને આ ભક્તિને આગળ વધારશો તો સમજો કે તમે પણ સેવા કરી રહ્યા છો. આથી હું હાથ જોડીને વિનંતી કરું છું, વિડિયો ગમે તો લાઇક જરૂર કરજો, ચેનલ સાથે જોડાવા સબસ્ક્રાઇબ કરજો, ભક્તિ વહેંચવા શેર કરજો અને દિલથી જય મેલડીમાં કોમેન્ટમાં લખજો. મેલડીમાં તમારી ઉપર કૃપા વરસાવે, અમૃત બાપા તમારું માર્ગદર્શન કરે અને ખડોલ ધામની પવિત્ર શક્તિ તમારું જીવન સુખમય બનાવે. જય અમૃત બાપાની મેલડીમાં.